નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં હજ યાત્રીઓ માટે ખાસ રસીકરણ કેમ્પનું આયોજન કરાયું. આ વર્ષે હજ માટે પવિત્ર મક્કા મદીના શરીફ જવા માટે ભારત દેશમાંથી હજ કમિટી ઓફ ઇન્ડિયા દ્વારા કુલ 1,40,000 તેમજ ગુજરાત રાજ્યમાંથી અંદાજે 15,000 અને ભાવનગર શહેર જિલ્લામાંથી અંદાજે 500 હજ યાત્રીઓ હજ યાત્રાએ જશે. આ ઉપરાંત ખાનગી ટૂર્સ અને ટ્રાવેલ્સ દ્વારા પણ ઘણા હજ યાત્રીઓ હજ યાત્રાએ જશે. હજ માટે જવા ગુજરાતના હાજીઓ માટે અમદાવાદથી આગામી 26 મેના રોજ પ્રથમ ફ્લાઇટ રવાના થશે. આ હજ યાત્રીઓને ભાવનગરની સરકારી હોસ્પિટલ ખાતે રસી આપવામાં આવી હતી. કમિટી ઓફ ઇન્ડિયા દ્વારા જણાવવામાં આવ્યું છે કે દરેક હજ યાત્રિકોને આ રસી લેવી ફરજિયાત છે. તેનું સર્ટિફિકેટ પણ મેળવવું ફરજિયાત છે.
આપણા ઇસ્લામ મઝહબની અંદર પાંચ અરકાન એટલે કે પાંચ સિદ્ધાંત મુખ્ય છે, જેમાં કલમા, નમાઝ, રોઝા, જકાત અને હજ. જેમાં પ્રથમ ત્રણ કલમા, નમાઝ અને રોજા તમામ મુસ્લિમ બિરાદરો પર ફરજ છે. જ્યારે જકાત અને હજ જે સાહિબે માલ છે, જે આર્થિક રીતે સદ્ધર છે, તેમની પર જકાત અને હજ ફરજ છે. ઇસ્લામી જીલ હજના મહિનામાં આપણા વિશ્વભરના મુસ્લિમ બિરાદરો સાઉદી અરબમાં આવેલા પાક મક્કા અને મદીના શરીફની હજ યાત્રા માટે જાય છે. હજ યાત્રા જવા માટે રસીકરણ ફરજિયાત છે. આપણા ભાવનગર શહેર જિલ્લામાંથી જે હજ યાત્રિકો જાય છે તેમના રસીકરણ માટેનો આજે ભાવનગર ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેરના સરકારી સર ટી હોસ્પિટલની અંદર રસીકરણ કરવામાં આવ્યું હતું અને તેની માટેનું એક ખાસ સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યું હતું. આજે આપણે દુઆ કરીએ કે જે મુસ્લિમ બિરાદરો હજ યાત્રા માટે જાય છે, અલ્લાહ તાલાના ફજલો કરમથી અને હજરત અહમદ મુસ્તફા મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તાલા વસલમના સદકા અને વસીલાથી આ હજ યાત્રામાં તેમને કોઈ તકલીફ અને મુશ્કેલી ના આવે તેવી આપણે ખાસ દુઆ કરીએ. અને જે લોકો હજ યાત્રાએ જાય છે તેમને પણ આપણે અપીલ કરીએ કે પાક મક્કા અને મદીના શરીફમાં જઈને આપણા ભારત દેશની અંદર કોમી એકતા, ભાઈચારો અને એખલાસનો માહોલ કાયમ રહે તેવી ખાસ દુઆ કરીએ.
Anwar Laxmidhar, Azad media live, Bhavnagar.